હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના 4 અને અહીંયા નાસ્તા માટે હું શું બનાવું છું તો જોઈ લો. આ છે આપણે કાલે જ બચી ગઈ હતી બટેટાની સૂકી ભાજી, તો એ એમ જ છે, કેટલું બધું બચેલું છે, તો એને આપણે બનાવીએ ભજીયા, પાવના ભજીયા. તો જો અહીંયા પાવ પણ આવી ગયા છે, ચણાડાનો લોટ લઈ લીધો છે. તો પહેલાં આ મેં ફ્રીજમાં મૂકી લીધી રાતના, કેમ કે મમ્મીના ત્યાંથી બી છે ને ઉસલ આવ્યું હતું રાતના, પછી અમે ઉસલ જ એન્જોય કર્યું. તો ચાલો આની અંદર, આ ભાજીની અંદર આપણે અડધું લીંબુ નાખી લઈએ, અડધું ને એકદમ થોડું જ છે, લીંબુનો રસ નાખી લઈએ ને ભાજીને સારી રીતના આમ કે ને કે હાથેથી આમ ક્રશ કરી લઈએ, છુંદો કરી લઈએ, કેમ કે વેસ્ટ જ નહીં કરવાનું, એનો આપણે ઉપયોગ કરી લઈએ પાવના ભજીયા.
છુંદો. તો અહીંયા પાવની સ્લાઈસો કયો શું કયો, પાવ આવી ગયા છે નરમ.
અહીંયા તો પાઉ, મુંબઈમાં તો પાવની લાદી કે એક લાદીમાં 6 પાવ આવે.
અને પાઇનેપલ લેતા આવ્યા. પાઇનેપલ કેમ લાવ્યા?
પાઇનેપલ છે ને આટલા જ હતા, કઈ 7 પીસ છે, નહીં 7 નથી, કેટલા થેલી છે, 3 4 5, 5 થેલી 70 રૂપિયામાં આપી દીધી.
5 થેલી 70 રૂપિયામાં, સારું કહેવાય.
એક 20 રૂપિયા કહેતો હતો, તો મેં કીધું 15 15 ઇતના હી હે આપકે પાસ, તો દે દીધી કે કુછ નહીં, એને બંધ કરવાનું હતું તો પછી આપી દીધી. અહીંયા
હા બરાબર, ચાલો ગરીબનો ફાયદો.
આપણો ફાયદો, ગરીબનો બિચારાનો શેનો.
હા પણ ગરીબને બી બેસવું ન પડે ને, ઝટપટ વેચાઈ ગયું ને.
હા એટલે એનો એટલા જ હતા.
તો આવી રીતના જો છુંદો થઈ ગયો છે આખો ભાજીનો. હવે આ પાવમાં કટિંગ કરીને એમાં ભરશે, પછી ડીપ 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 ચણાની લોટનો ડાર ને પછી આ તેલ તો અહીંયા ગરમ કરવા મૂકી જ દીધું છે, જોઈ લો. તો આપણી ભાજી એકદમ પરફેક્ટલી એકદમ સ્મેશ થઈ ગઈ છે, છુંદાઈ ગઈ છે. હવે ચણાના લોટમાં નાખી દીધું છે લાલ મરચું, સાથે સ્વાદ અનુસાર નમક અને હલ્દી, એ પણ જલ્દી જલ્દી. હિંગ નથી નાખવી? હિંગ
હા સારું, આજે તો તમે મને યાદ અપાવ્યું.
બોલો. આ પેલું એવું બૈરું હશે
અરે આમાં હિંગ છે ને,
જે શાકમાં બી હિંગ નાખે, શાક વઘારવું હોય એમાં હિંગ નાખે, આ બોલો આમાં હિંગ નાખી.
પણ આ ભાજીમાં મેં કાલે હિંગ નાખેલી હતી એટલે મેં કહ્યું આમાં નથી, હવે તમે કીધું તો હવે આમાં નાખવું જ પડે.
આ તો હવે ગોળ કળયુગ આવી ગયું છે ભાઈ, કે આમાં બી હિંગ. બોલો ચણાની દાળનો કે ઓલું બનાવવાનું એ બેટર, એમાં બી હિંગ.
બેટર.
હવે કાલ સવારે તો કોને ખબર ક્યાં ક્યાં હિંગ નાખશે.
આપણા એક સબસ્ક્રાઈબર છે ને, એને મેસેજ કર્યો છે કે કંઈક જો મેં હમણાં જોયો કે સોડામાં બી એને લખેલું છે એમ કે અમે તો સોડામાં બી હિંગ નાખીએ.
હા
જોજો એમનો પછી મેસેજ.
એટલે સોડા એટલે પીવાની સોડા.
હા, એમ કંઈક છે હવે જોજો.
હા, પણ પીવાની સોડામાં હિંગ નાખો તો એ ફાયદા, આમ પેટ હલકું થાય એમ, ને પાછળથી બમ ગોલા બહુ છૂટી જાય ધમાધમ કરીને. એ જોઈ લો, પાવમાં અહીંયા પૂરણ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. બતાવો જરા, હાથ કાઢો મેડમ.
આ પાવ હોય ને આખું, એમાંથી બે કટિંગ વચમાં કરી, કટિંગ કરીને બે કરી.
હા, કેમ કે ઓલું તો બહુ મોટું થઈ જાય છે મિત્રો.
એ તો અહીંયા મુંબઈમાં મળે જ ને ઉલટા વડા પાવ, એ પણ અહીંયા બહુ ફેમસ છે. જો આ પાવ હોય ને આવું, એમાં અહીંયા જ ભાજી, હા, એટલે એનું નામ પાડ્યું છે લોકો ઉલટા વડાપાવ.
ઉપર લગાડે ભાજી. હા, ઉલટા વડાપાવ.
તો આપણે નાના નાના બનાવશું આપણે
પણ આપણા પાવના પેલા છે, પકોડા છે.
પાવના ભજીયા.
પકોડા એટલે આપણે ગુજરાતીમાં આમ અહીંયા બોમ્બેના ભાષામાં પાવના ભજીયા કહેવાય ને આપણે ગુજરાતની ભાષામાં પાવના પકોડા.
હા, આ બધામાં પેલા ભરી લે આપણે.
પછી એક સાથે બધું ફ્રાય. મરચા બરચા હતા એ બધા સ્મેશ કરી નાખ્યા કે કાઢી નાખ્યા?
બધું બધું મિક્સ.
મરચા હોય તો મજા આવે એમ.
આ બધું જ છે તમારા માટે, બધું જ છે, મરચા વરચા બધું.
આ તો આજે ખુશ છે એકદમ.
હું તો રોજ જ ખુશ હોય, તમારી જેમ નહીં.
એટલે હું શું દુખી હોય?
હા, તો તમે તો આમ પેલા ગુસ્સામાં બી કરી લેજો, હું તો રોજ જ ખુશ છું.
<laughs> બોલો. હા, ખોટું વરોનું નામ બદનામ આમ છે. હે ભગવાન.
જો આ તમે શું કામ ને કટ કર્યું, હું કરત ને.
અરે ચાલે હવે, એકાદું કટ કરી નાખ્યું એમાં હું તમ ચાલે હવે. હા, તો ઉલટાનો જો કેવું સરસ કટ કરેલું હતું તો કેટલું એકદમ મસ્ત, એકદમ ડિસન્ટલી ભાઈ ઉપરથી બહાર નીકળી જતું નહીં.
નહીં નીકળે તો ઓલા.
તો આપણે અહીંયા બધા જ થઈ ગયા લગભગ લાગે. હા, અને આનું વડું બનાવી નાખજો.
છે પાવ હજી,
હા, તો લઈ લો.
પછી પેલા આટલા બનાવી લે ને. તો ચાલો આપણે થઈ ગયા છે.
તો ચાલો, એટલા થઈ જાય.
લસણની ચટણી હોય ને લાલ, અહીંયા મળે ને સૂકી ચટણી, એમાં આમાં વચમાં નાખી હોત ને તો મસ્ત લાગે.
સૂકી ચટણી.
હવે લેવા જવી પડે, કંટાળ આવે હવે લેવા.
તો એ પહેલાં કેવું હતું તો હું બધું લેતો આવત ને. હું બહાર ગયો તો જ માધુબાગ.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જો એવી રીતના ડીપ કરી લીધું છે અને ફ્રાય કરી લઈએ પાવના ભજીયા.
થોડું એને નીતરવા દો, નહીં તો પછી આમાં જો ઓલું રેસા રેસા છૂટે છે એના. હા, જો પણ એ બેટરમાં લગાડવાથી કેટલું મોટું ફૂલી ગયું. આમ તમને મિત્રો નાનું દેખાય છે, પણ બેટરમાં તમને લગાડવાથી જો એ બહુ મોટું ફૂલી ગયું. તો આપણે આખું રાખ્યું હોત તો કેટલું મોટું લાગે ને મેડમ?
એ આખું હમણાં જો આપણે દાદરમાં છે ને બહુ મળે છે એવું ઉલટા વડાપાવ, બહુ મસ્ત લાગે પણ પછી એ લોકો કટિંગ કરીને ઉપર એવું સૂકી ચટણી નાખી આપે ને લસણની, બહુ મસ્ત લાગે.
હા, તો ક્યારેક ખવડાવવા લઈ જાઓ દાદર.
હા, દાદર જવા માટે આપણે ટાઈમ જોઈએ ને, જવાનો તો વાંધો નથી, ટાઈમ જોવે.
ફટાફટ ફ્રાય પણ થવા માંડ્યા છે ને.
એકવાર દાદરનો વીડિયો કરશું મેડમ આપણે, સવારના વહેલી સવારના જ.
વહેલી સવારના ત્યાંની શોપિંગ જે ભાજી તરકારીની માર્કેટ છે ને,
હા, ભાજી તરકારીની અને બધું જ આ નીચે માર્કેટ બહુ મોટી છે, પુલની નીચે કપડાં માર્કેટ, આ માર્કેટ જો ફર્સ્ટ
ને સસ્તું પણ હા અહીંયાથી.
ફટાફટ એકદમ. જો ઓલું પાછું ટર્ન થઈ ગયું, એ કેમ નહીં મને આમ આમ જ રહેવું છે. તો સુગંધ તો બહુ લાજવાબ આવે છે મેડમ. તેલ ગરમ હતું એટલે ફટાફટ થઈ ગયો. ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, બે નીકળી ગયા છે અને ત્રણ થાય છે ફ્રાય. આપણે કાપ્યા ત્યારે કેટલા નાના નાના હતા અને હવે જો તમે કેટલા મોટા થઈ ગયા છે.
આમાં આપણે ઈનો કે સોડા બી નથી નાખ્યા તો બી ફૂલી ગયા ને.
એ શું છે, એ તમને જોઈને ડરી ગયા કે મને ફૂલવા દે, નહીં તો મારું આવી બનશે.
હા તો એટલું બી કેટલી ભાજી છે, બે એક હજી પાવ થઈ જશે.
હા, એક પાવ થઈ જશે, ભાજી છે. તો ચાલો આ બી થઈ જાય, આપણે બધી બની જાય એ પછી બતાવીએ તમને. તો અહીંયા પાવ વડા કહી દો કે પેટીસ કહી દો કે કટલેટ કહી દો, અહીંયા બધું જ આપણે એકદમ બધા જ ફ્રાય કરીને તૈયાર છે. સાથે એક નાનું વડું બી બનાવી દીધું અહીંયા. અને અહીંયા જે લોટ બચ્યો હતો હવે એમાં મેથી સમારી ને મેથીના ગોટા બનાવે છે અમારી મેડમ. તો જોઈ લો આટલી બધી મેથી. તો જે બચેલું લોટ હતો એના મેથી નાખી અને મેથીના ભજીયા જોઈ લો અહીંયા બનાવે છે અમારી મેડમ. ભજીયાવાળી થઈ ગઈ છે. તો મેથીના ગોટા ગરમા ગરમ. તો સરસ મજાના મેથીના ભજીયા બી અહીંયા થઈ રહ્યા છે. આહા, મેથીની સુગંધ શું મસ્ત નીકળી. આહા, પરફેક્ટ રાઉન્ડ. તો આપણા મેથીના ભજીયા બી અહીંયા ફર્સ્ટ ક્લાસ કલર લાલ થવા લાગી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણા બધા ભજીયા તૈયાર થઈ ગયા છે અને આ જાય છે મમ્મીના ઘરે પાર્સલ, અને આ રહ્યું મમ્મીના ઘરનું બીજું પાર્સલ, અને આ છે અમારું. અને ચટણી બટની બી મેં આમાં જ મૂકી દીધી છે.
તો આ જશે મારી મમ્મીના ઘરે, કેમ કે મારો છોકરો ત્યાં છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા બનીને રેડી છે અને હવે અમે ખાવા માટે બેસી ગયા છે. તો સાથે તો મેં પાઇનેપલ બી લઈ લીધું છે ને આ હતી કાલના થેપલા બચેલા, એને મેં ફ્રાય કરી લીધા તો એ ખાખરા બની ગયા અને સાથે ચટણી. અને આવી ગઈ અમારી સ્વીટોરી ખાવા માટે. તો ચાલો ગરમા ગરમ પાવના ભજીયા ખાઈ લઈએ આપણે. જો મસ્ત છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ આવો અમારી સાથે પાવના ભજીયા ખાવા માટે અને સાથે સાથે પાઈનેપલ.
એ કેવી સાઈડમાંથી આવીને ડાયરેક્ટ. તો ચાલો, હું પણ કરી લઉં નાસ્તો ગરમા ગરમ.
બહુ મસ્ત છે.
તો મિત્રો, હું બી હવે નાસ્તો કરી લઉં. પાવ પકોડા બનાવ્યા છે, પાવના પકોડા. અમે બોમ્બેના ભાષામાં એને પાવના ભજીયા કહીએ છે. તો સાથે મેડમ પાઇનેપલની સ્લાઇસ બી લાવ્યા હતા, તો એ બી ખાઈ લઉં. બહુ મીઠી મીઠી છે એકદમ. તો આજનો vlog અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને સારો લાગ્યો હોય vlog પાવના પકોડાનો, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે એક નવા vlogમાં. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.